હવે વાત કરીએ મોરબીની, તો મોરબી ખાતે વ્યાજના ચક્કરમાં ખેડૂતો યુવાનને ફસાવી જમીન પચાવી પાડવાનો મામલો સામે આવ્યો છે. જી હા, બિલકુલ, ભૂમાફિયાઓ દ્વારા ખેડૂત યુવાનને ઊંચા વ્યાજે નાણાં આપી બળજબરીપૂર્વક જમીન લખાવી લીધા બાદ પચાવી પાડવાની ઘટના સામે આવી છે. જે મામલે કડક કાર્યવાહીની માંગ સાથે પાટીદાર યુવા સેવા સંઘે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. પાટીદાર યુવા સેવા સંઘે આવા કેસોની તટસ્થ તપાસ માટે તપાસ કમિટી બનાવવાની માંગણી સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
ઘણા સમયથી અમે પાટીદારો અને અન્ય ખેડૂતોની જમીન જે આ વ્યાજખોરો, લુખાઓ અને જે રીતે પચાવી પાડવામાં આવે છે દાદાગીરી કરીને, થોડા અમથા પૈસા આપીને જમીન લખાવી લેવી, ખોટા કાગળિયા ઊભા કરી દેવા અને ખેડૂતોની કરોડોની જમીન થોડા રૂપિયામાં પચાવી પાડવાનું જે મોરબી જિલ્લામાં અમુક ટોળકીઓ દ્વારા ષડયંત્ર ચાલી રહ્યું છે, એની સામે અમે અનેકવાર રજૂઆત અધિકારીઓને કરી છે. આજે અમે કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. આ તમારી સામે સંજયભાઈ છે, જેની બજાર કિંમત 45 કરોડ રૂપિયા જમીનની છે. આમ છતાં 8 લાખમાં લખાવી પચાવી લેવી અને ફરિયાદ કરી, આમ છતાં જે અધિકારીએ F.I.R. દાખલ કરી, જે અધિકારી ન્યાય આપવા આવ્યા, એમની વિરુદ્ધ હાઈકોર્ટમાં જઈ અને ફરિયાદને ઊંધા રસ્તે લઈ જાવી. અધિકારીઓ જે સારું કામ ક્યાંક ક્યાંક કરી રહ્યા છે એને પણ નુકસાન કરવાનો પ્રયત્ન આરોપીઓ દ્વારા કરવામાં આવે છે. જે આરોપીઓ છે આ કેસમાં એ ક્રિમિનલો છે, એના અનેક જગ્યાએ જમીન પચાવી પાડવા 302, 307 એવા અનેક ગુનાઓમાં એમના નામ છે. આવા ક્રિમિનલોની સામે આવો સામાન્ય પરિવાર કેમ લડી શકે? આ એમના ધર્મપત્ની છે જેમને સુસાઇડ કરવાના પ્રયત્ન કર્યા છે. અમારી પાસે હોસ્પિટલોના દવા પીધી હોય અને એના
મેં રાજકોટ મોહિતભાઈ આગળથી 8 લાખ રૂપિયા લીધેલા હતા. એમનું મેં સમાધાન કર્યું હતું અને પછી વળી રિટર્ન બીજી વખત એને ખોટું ઓલું કરીને કે ધમકીઓ મારીને મારી પાસે એવી ધમકીઓ મારે છે કે તારે મને આટલા રૂપિયા હજી દેવાના થશે, નકર જમીન મને તું તારી મને તું આપી દે, નકર. મેં એમની પાસેથી 8 લાખ રૂપિયા લીધા હતા. પછી મને એને બીજા મહિને બોલાવીને મારી પાસે હિસાબ એને કરાવ્યો. મને કે તારે 1 કરોડ ને 35 લાખ રૂપિયા દેવાના થશે.